અલકાપુરી વિસ્તારમાં ધૂળેટીના પર્વને લઈને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નિવાસસ્થાને મોટી સંખ્યામાં વડોદરાના એસીપી, પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા અને ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી. અલકાપુરી વિસ્તારમાં અનુપમસિંહ ગેહલોત પોલીસ કમિશનરના નિવાસસ્થાને ગઈકાલે ધૂળેટીના પર્વ નિમિત્તે મોટી સંખ્યામાં વડોદરાના એસીપી, પીઆઈ તમામ લોકોએ ધૂળેટીની ઉજવણી કરી હતી.
આજના ધૂળેટીનો તહેવાર એક એવા તહેવાર હોય છે જ્યાં તમામ પ્રકારના રંગો મળીને એક અલગ જો કલર બનાવે છે. આ પ્રકારના અમારા પોલીસ પરિવાર વતી બધા અમારા વડોદરા શહેરના નગરજનો, એના પરિવારોને અમે શુભેચ્છા આપીએ છીએ કે જે રીતે આ કલરો છે, આ રીતે આપના સારા જો સ્વાસ્થ્યના કલર રહે, સારા જો આપના વેલ્થના, સુખ સંપત્તિના રહે, જો આપના દીકરા દીકરીઓ ખૂબ ઉન્નતિ થાય અને શહેરમાં બધા લોકો મળીને સુખ શાંતિ રાખીએ એવા બધાને શુભેચ્છા આપું છું. અને સાથોસાથ જો એક આ દિવસ એક એવા દિવસ હોય છે કે જ્યારે બધા દુશ્મનાવટ, જેટલા વાંધાઓ ભૂલાવીને જો એકબીજાને ગલે મળીને જો આવનાર સમય ખૂબ સારી રીતે બધા સાથે મળીને રહીએ એવો બધાને શુભેચ્છા આપું છું. અને અમારે પ્રજાજનોને ફરીથી જો આ રંગોનો તહેવાર આપણે જિંદગીમાં ખૂબ રંગો ઉમંગો લઈને આવે એવી શુભેચ્છા આપું છું.